નમસ્કાર, ચરોતર ન્યૂઝમાં હું છું નટવર પરમાર. વાત કરવામાં આણંદ જિલ્લાની તો આણંદ જિલ્લામાં મુખ્યત્વે કેળોનો પાક સૌથી વધારે થાય છે અને એમાંય આ વખતે સાત હજાર હેક્ટરમાં કેળોનો પાક ઊભો થયેલ છે. એમાં જો વાત કરવામાં આવે તો છેલ્લા ચાર વર્ષથી કેળોનો ભાવ ચારસો રૂપિયાની આજુબાજુ રહેલો છે અને આ વર્ષે સો રૂપિયા ભાવ રહેતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલ આપણી પાસે ખેડૂતો ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. જી, શું નામ છે તમારું?
ગુલાબસિંહ.
જી ગુલાબસિંહ, બતાવશો કે આજે આ વખતે સો રૂપિયા ભાવ રહ્યો, શું કહેશો?
શું કહેવાનું, નુકસાન જ છે ટોટલી. એના ટેકાના ભાવ પણ નહીં મળ્યો મને. ચાલીસ રૂપિયા ટેકાના જ લે છે, ચાલીસ રૂપિયા બીજો ખર્ચો આવે, સત્તર રૂપિયાના છોડ આવે સત્તર રૂપિયાનો. તો આગળ આપણે એ કરવું જ છે આનું, કારણ કે એના ખાતરનોય ભાવ આપણને નહીં મળી શકે. ત્રણસો રૂપિયા, એક હજાર રૂપિયા તો એમોનિયમનો જ ભાવ છે. તો આગળ આ કરવું શું ખેડૂતને? નુકસાન નુકસાન હે.
એક સો રૂપિયા જેટલો એક છોડ પાછળ ખર્ચો લાગી રહ્યો છે તેમ જણાવી રહ્યા છે અને સો રૂપિયા ભાવ મળતા અત્યારે ખેડૂતોને એક પણ રૂપિયાનો નફો મળતો નથી. હાલ આપણી પાસે બીજા ખેડૂત ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. જી, તમારું નામ બતાવશો?
રામસિંહ ગણપતસિંહ પરમાર, ભેટાસિંહ.
જી, આ અત્યારે જે કેળોનો ભાવ બે વર્ષથી ચાલતો હતો ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા, આ વખતે સો રૂપિયા ભાવ થઈ રહ્યો છે, શું કહેશો?
સો રૂપિયા ભાવ થઈ ગયો એટલે આગળ જે મારે કંઈ ખર્ચો જે કરવાનો હતો, ઘરનો ખર્ચો જે કરવાનો હતો એ કશું થાય નહીં. હવે શું કરવું કે સારું, જે એની ઉપરથી અમે જે બેસી રહેલા એ હવે અમારે તો એકદમ હિંમત હારી ગયા છે, કારણ કે ચાલીસ રૂપિયાનો ટેકો થાય છે, સત્તર રૂપિયાનો છોડવો થાય છે, પાણી, ખાતર, ખેડામણ બધું કંઈ ગયું. એટલે આ પ્રમાણે એક આઈસર તો કપાઈ ગયો ડીમ ભાવમાં અને ફરી ડીમ ભાવમાં એટલે ખેતર પૂરું થઈ જાય, પછી અમારે તો કોઈ કમાવાની આશા રહી નહીં. એટલે સરકારને એટલી વિનંતી કે કંઈક અમારી માટે કંઈક કરો એમ.
એમના જણાવ્યા પ્રમાણે સરકાર શ્રી એક મંડળી બનાવે અને ટેકાના ભાવ જાહેર કરે જેથી ખેડૂતોને લાભ રહે તેવું તેઓ જણાવી રહ્યા છે. નટવર પરમાર, ચરોતર ન્યૂઝ, આણંદ.